રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં થયેલી મોરબી બ્રિજ દુર્ઘટનાથી લઈને રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસે હુંકાર ભર્યો છે. ભારતીય જનતા પાર્ટીની નાકમાં છેલ્લા છ આઠ મહિનાથી દમ કરનાર ગુજરાત congress હવે આ જ પીડિતોને ન્યાય અપાવવા રસ્તા ઉપર ઉતરશે, એટલે કે ન્યાય યાત્રાની શરૂઆત કરશે. જી હા, નમસ્કાર. રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દે કે ગુજરાત પ્રદેશ congress દ્વારા ક્રાંતિ દિવસ એટલે કે આગામી નવ ઓગસ્ટ બે હજાર ચોવીસથી રાજ્યમાં ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવશે. આ ન્યાય યાત્રા પદયાત્રાના રૂપમાં રહેશે અને આ પદયાત્રાની શરૂઆત મોરબીથી થશે અને ગાંધીનગર ખાતે આ ન્યાય યાત્રાનું સમાપન કરવામાં આવશે. એટલું જ નહીં, વિધાનસભાના સત્ર દરમિયાન ગૃહમાં પણ પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે પ્રશ્ન પણ ઉઠાવવામાં આવશે. મોરબીથી શરૂ થનારી ત્રણસો કિલોમીટરની આ ન્યાય યાત્રા ગાંધીનગર સુધી પદયાત્રાના રૂપમાં પહોંચશે. આ યાત્રામાં દેશમાંથી અલગ અલગ નેતાઓ અને પ્રદેશ નેતાઓ પણ જોડાશે. શરૂઆતથી અંત સુધી જોડનારને ન્યાય યાત્રી અને પોતાના જિલ્લામાં જોડાનાર જિલ્લા યાત્રી હશે તથા અતિથિ યાત્રી પણ રહેશે. આપને જણાવી દે કે આ યાત્રાની મોરબીથી શરૂઆત કેમ થશે? કારણ કે મોરબીમાં એક દુર્ઘટના થઈ હતી, જે ઝૂલતો પુલ હતો તે તૂટી પડ્યો હતો અને અનેક લોકો મૃત્યુને ભેટ્યા હતા. આ યાત્રા મોરબીથી શરૂ થયા બાદ રાજકોટ, રાજકોટથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી અમદાવાદ ને અમદાવાદથી ગાંધીનગર. ગાંધીનગર એટલે રાજ્યની રાજધાની, જ્યાં રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના મુખિયા એટલે કે જેને મક્કમ અને મુદ્દુ મુખ્યમંત્રી કહે છે તે ભૂપેન્દ્રભાઈ પટેલ બેસે છે. congress દ્વારા આ યાત્રા પાર્ટ વન ગણાવવામાં આવી રહી છે અને આગામી દિવસોમાં અન્ય દુર્ઘટનાના પીડિત પરિવારોને સાથે રાખી બીજી યાત્રા તબક્કાવાર શરૂ કરવામાં આવશે.
સાથી લાલજીભાઈએ વાત કરી એ પ્રમાણે આપ સૌ મિત્રો જાણો છો કે ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની આ સરકારે અપેક્ષા મુજબ જ ટીઆરપી ગેમિંગ ઝોનની તપાસમાં કુલડીમાં ઘોળ ભાગ્યો. ભ્રષ્ટાચારમાં લિપ્ત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, મેયરો, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યો કોઈની પણ સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવા બદલ, ભ્રષ્ટાચાર કરવા બદલ, ગેરકાયદેસર રીતે આ ટીઆરપી ગેમિંગ ઝોનને ચલાવવા બદલ જે લોકોએ રૂપિયા ખાધા એમાંના કોઈની પણ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે એ સતત રાજકોટનું મીડિયા અને રાજકોટની આમ જનતા બોલતા હતા. એ જ પ્રમાણેની ભાજપના નેતાઓને આ તપાસની અંદર ક્લીન ચીટ આપવામાં આવી છે.
આ ક્લીન ચીટની વિરુદ્ધમાં તમામે તમામ કસૂરવારોને જેલના સળિયા ગણવા પડે એ માટે એ તક્ષશિલાના પીડિતો હોય, મોરબીના હોય, હરણીકાંડના હોય કે રાજકોટ અગ્નિકાંડના પીડિતો હોય, આ તમામ પીડિતોને એક સાથે લઈને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં અમે તમામ લોકો નવ ઓગસ્ટથી મોરબીથી નીકળીને ગાંધીનગર સુધીની એક પદયાત્રા કરવાના છીએ અને આ પદયાત્રા એ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે ગાંધીનગર પહોંચશે. વિધાનસભાની અંદર અમે કોંગ્રેસ પક્ષના બધા ધારાસભ્યો આ મુદ્દો ઉજાગર કરીશું અને રોડ ઉપર આ યાત્રા પહોંચે ત્યારે ગુજરાતની સામાન્ય જનતા, પીડિત પરિવારો અને સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એ સરકારને સવાલ પૂછતું હશે કે શા માટે સત્યાવીસ નિર્દોષો હોમાયા છતાં હજુ તમે કુલડીમાં કેમ ગોળ ભાંગી રહ્યા છો? મેં પહેલાં પણ કહેલું, અમે આખી ટીમ સતત કહી રહી છે કે જ્યાં સુધી નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપવામાં નહીં આવે ત્યાં સુધી સાચી ન્યાયિક તપાસ થવાની નથી. અને એ જ બન્યું જેની રાજકોટમાં, સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં ચર્ચા હતી કે ભાજપના નેતાઓ અને પદાધિકારીઓને બક્ષી દેવામાં આવશે અને ફક્ત એક સાગઠિયા એકમાત્ર જાણે જવાબદાર હોય એ પ્રમાણેનું ચિત્ર ઊભું કર્યું છે. એટલે ભાજપની આ ભ્રષ્ટાચારી નીતિની વિરુદ્ધમાં એક પણ સમાજને આ સરકાર એક પણ કાંડમાં પણ ન્યાય આપવા માંગતી નથી. આની વિરુદ્ધમાં અમે લોકોએ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને અમે લોકો સંકલ્પબદ્ધ છીએ, છેક સુધી લડી લેવા છીએ. ન્યાય યાત્રા બાદ પણ પીડિત પરિવારોની લડવાની તૈયારી હશે તો એ બાદના કાર્યક્રમ પણ અમે વિચારીશું, પણ આ મુદ્દો અમે છોડવાના નથી. તક્ષશિલા, મોરબી, હરણીકાંડ અને ટીઆરપી ગેમિંગ ઝોન ઉપરાંત ગુજરાતમાં જે પણ લોકોને અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડ્યો છે એ બધા જ લોકોનું આ ગુજરાત ન્યાય યાત્રામાં સ્વાગત રહેશે. બધા જ લોકો ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો લઈને અમે જે નીકળવાના છો એની અંદર ચિઠ્ઠી નાખી, લિખિતમાં રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, એ જે અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે એની વિગતો પણ અમારા સુધી આપી શકશે એટલી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેરાત કરીએ છીએ.
અચ્છા, પૂર્વ મ્યુનિસિપલ કમિશનરોને બંનેને ક્લીન ચીટ મળી છે, જે પરિવાર સાથે અહીંયા ગયા હતા.
મેં કહેલું એ પ્રમાણે નોન કરપ્ટ અધિકારીઓ તપાસ ટીમમાં ના હોય તો તપાસ ટીમમાં કુલડીમાં ગોળ જ ભગાય. આ બધા આઈપીએસ, આઈએએસ અધિકારીઓ એકબીજાના બચાવમાં છે. ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનો, મેયરો, કોર્પોરેટરો, આમાંથી ઘણા લોકોના નામ મારી શુદ્ધ જાણકારી મુજબ સાગઠિયાએ આપેલા છે. લગભગ ઓગણચાળીસ લોકો લોકોના નામ પણ આમાં ખુલ્યા છે. છતાં એક પણ માણસ માગે છે કે મોરબીમાં ભલે એકસો પાંત્રીસ લોકો મરે, રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભલે સત્યાવીસ લોકો હોમાય, અમારા પેટનું પાણી નથી હલતું. એ ભારતીય જનતા પાર્ટીનું વલણ છે.
જિગ્નેશભાઈ, આ યાત્રા છે રોજ
ટોટલ ત્રણસો કિલોમીટરનું અંતર કાપીશું. અંદાજે રોજ વીસ પચીસ કિલોમીટરની આ પદયાત્રા રહેશે. અને લાલજીભાઈ કહ્યું એ પ્રમાણે પદયાત્રા દરમિયાન અમારા પ્રદેશના નેતાઓ, એઆઈસીસીના નેતાઓ, આગેવાનો, સામાજિક સંસ્થા સંગઠનના મિત્રો અને સૌ ભોગ બનનાર પીડિત પરિવારો એ વખતો વખત આમાં જોડાતા રહેશે.
કન્ટિન્યુઅસ એમાં કેટલા લોકો રહેશે?
લગભગ એકસો એક યાત્રી અમારી સાથે સતત જોડાતા રહેશે. છેલ્લે આ આની સાથોસાથ એક વાત એ પણ આપના સમક્ષ કરવા માગું છું. જસદણમાં જે બળાત્કારની ઘટનાનું પ્રકરણ સામે આવ્યું છે એ બહુ ચિંતાનો વિષય છે. મારી શુદ્ધ જાણકારી મુજબ પીડિતાના વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિકે એ પોલીસને લીગલ નોટિસ આપી એ બાદ જ ગુનો દાખલ કર્યો છે. મતલબ કે ગુજરાતની કેટલીક દીકરીઓનું શિયળ લૂંટાયું હોય, એમની આબરૂ લૂંટાઈ હોય, છતાં વકીલો અને લડનારા માણસો પ્રેશર ના કરે ત્યાં સુધી ભારત માતા કી જયનો ખોખલો નારો બોલાવનારી આ સરકાર એ દીકરીઓની સુરક્ષા વિશે કશું જ કરવા માગતી નથી. આ દીકરી અને એના પરિવારજનોએ મારો પણ સંપર્ક કર્યો છે. આજે અહીંયા રાજકોટ મને મળવા આવવાના છે. એમની એક જ માંગણી છે કે એના તમામે તમામ કસૂરવારોની ધરપકડ થાય. મારી મીડિયાના કેટલાક મિત્રો સાથે વાત થઈ અને પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ભાજપના એક મહિલા આગેવાને પણ કહેલું કે છ જેટલી બળાત્કારની વિગતો એમની પાસે પડી છે, તો રાજ્યના મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહમંત્રીએ સામે ચાલીને પોતાના જ પક્ષના આ કાર્યકર્તા જ્યારે કહી રહ્યા હોય કે છ જેટલી દીકરીઓ પર બળાત્કાર થયો છે, તેનો કોગ્નિઝન્સ લઈને એ છ એ છ પ્રકરણમાં ગુનો દાખલ કરીને ચોવીસ કલાકમાં ધરપકડ કરવી જોઈએ. આ દીકરીઓએ પોતાની ઉપર બળાત્કાર કરનારા કસૂરવાર આરોપીઓની ધરપકડ માટે દર દરની ઠોકર ખાવી પડે એ આપણી સરકારને શોભતું નથી. એટલે આપના માધ્યમથી રાજ્યની સરકાર અને પોલીસને વિનંતી કરું છું કે તાબડતોબ ચોવીસ અડતાલીસ કલાકમાં આ તમામે તમામ બળાત્કારીઓની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવા અનેક પીડિતો અમારી યાત્રામાં પણ જોડાશે. અમે લોકો એમને પણ સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપવાના છીએ. દીકરીઓના આત્મસન્માનના મુદ્દે એ કોઈ પણ સમાધાન ના હોઈ શકે.
ઉલ્લેખનીય છે કે આ યાત્રામાં congress પોતાની સાથે એક ઘડો રાખવાની છે, જેમાં લોકો પોતાના પ્રશ્નોને રજૂઆત કરી શકશે. એટલે કે congress કહે છે કે આ પાપનો ઘડો હશે અને congress કહે છે કે ભાજપના પાપનો ઘડો ભાજપને અર્પણ કરવામાં આવશે. એમાં લોકો તેમના પ્રશ્નો, તેમની સમસ્યા અને તેમની રજૂઆત કરી શકશે. છેલ્લે આ ઘડો ફોડીને ભાજપનો પાપનો ઘડો ભરાઈ ગયો હોવાનો સંદેશો પણ રાજ્યની જનતાને અને ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવશે.
આ યાત્રા અંગે congress સેવાદળના રાષ્ટ્રીય પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓએ રાજકોટમાં એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમણે કહ્યું હતું કે આગામી નવ ઓગસ્ટના રોજ ક્રાંતિ દિવસથી અમે શરૂઆત મોરબીથી કરીશું. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાના પીડિત પરિવારો, રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારોને સાથે રાખી આ ન્યાય યાત્રાની શરૂઆત થશે. મોરબીના ઝૂલતા પુલથી આ યાત્રાની શરૂઆત થશે. રાષ્ટ્રધ્વજ ફરકાવીને યાત્રા સવારે નવ વાગ્યે નીકળશે. ત્યાંથી નીકળી તે ટંકારા અને ટંકારાથી ગૌરીદળ, રતન પર રોકાશે. તેર ઓગસ્ટે રાજકોટ છોડીને સુરેન્દ્રનગર તરફ આ ન્યાય યાત્રા પ્રયાણ કરશે. સુરેન્દ્રનગરથી આ યાત્રા ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, સાણંદ અને અમદાવાદ ગાંધી આશ્રમ અને ત્યાંથી ગાંધીનગર પહોંચશે. યાત્રામાં દરરોજ સવારે ધ્વજવંદન થશે. રાજકોટના જ પીડિત પરિવારો નહીં, પરંતુ ગુજરાતમાં થયેલા તક્ષશિલાકાંડ, હરણી બોટકાંડ, મોરબી પુલ દુર્ઘટના અને રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ સહિતના તમામ પીડિત પરિવારોને સાથે રાખી તેમના ન્યાય માટે congress પક્ષ લડશે. અંદાજિત સો જેટલા લોકો આ પદયાત્રામાં દરરોજ પચીસ કિલોમીટર ચાલશે અને પદયાત્રા કરશે. જ્યારે કેટલાક લોકો પોતાના જિલ્લા લેવલે જિલ્લામાં સાથે રહેશે અને કેટલાક પ્રદેશના નેતાઓ તેમજ રાષ્ટ્રીય નેતાઓ પણ અતિથિ બની પદયાત્રામાં જોડાશે. સૂત્રોની જો વાત માનીએ અને કોંગ્રેસની વાત માનીએ તો તે